વડોદરાની વિશ્વામિત્રી નદીની જળ સપાટી 17 ફૂટ પર પહોંચી છે. આજવા સરોવરની સપાટી 213.16 ફૂટે પહોંચી છે. આજવા સરોવરમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે અને પરિસ્થિતિ પર તંત્રની ચાંપતી નજર રહે છે. આજવા સરોવરમાંથી સતત પાણી છોડવામાં આવ્યું છે. તંત્ર દ્વારા પણ લોકોને સચેત કરવામાં આવ્યા છે. પરિસ્થિતિ પર તંત્ર નજર રાખી રહ્યું છે. અત્યારે આજવા સરોવરની સપાટી 213.16 ફૂટ પર પહોંચી છે.
ઉપરવાસમાં જે રીતે ભારે વરસાદ વરસ્યો અને તેના કારણે આજવા સરોવરમાં પણ ભારે પાણીની આવક થઈ. ગઈકાલે આજવા સરોવરના 62 દરવાજા ખોલવામાં આવ્યા અને તેને કારણે હાલ વિશ્વામિત્રી નદી છે તે બંને કાંઠે વહી રહી છે. આપ જોઈ શકો છો તે રીતે ભારે વરસાદ થયો અને તેના કારણે આ જે પાણી છે તે સીધું વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવ્યું અને તેના કારણે હાલ આ જે વિશ્વામિત્રી નદી છે તે બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. ખાસ કરીને ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત આજે વિશ્વામિત્રીનું જળસ્તર છે તે 18 ફૂટે પહોંચ્યું છે. જોકે હાલ તંત્ર દ્વારા પણ તમામ તકેદારીના ભાગરૂપે એલર્ટ છે તે રાખવામાં આવી રહ્યું છે. જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ જે અધિકારીઓ છે તેમને સ્ટેન્ડ બાય કરી દેવામાં આવે છે. સાથે સાથે વાત કરીએ તો વિશ્વામિત્રીની જે ભયજનક સપાટી છે તે 26 ફૂટે છે. 26 ફૂટ પહોંચે ત્યારે ચોક્કસથી Vadodara શહેરના જે નગરજનો છે તેમના માટે ચિંતાનો વિષય બની શકે છે. પરંતુ હાલ જે રીતે વાત કરીએ તો ડેમના જે દરવાજા છે તે તમામ બંધ કરવામાં આવ્યા છે, પરંતુ ઉપરવાસમાંથી પાણીની આવકના કારણે હાલ નદી છે તે બંને કાંઠે વહેતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો નદીની જે જળસપાટી છે તે 22 ફૂટે પહોંચે ત્યારે ચોક્કસથી જે નીચાણવાળા વિસ્તાર છે, જલારામનગર હોય, પરશુરામ ભટ્ટા હોય, તેમજ વડસરનો જે વિસ્તાર હોય, આવા અનેક વિસ્તારો છે કે જ્યાં પાણી ઘૂસવાની સંભાવના છે અને તેને જ લઈને તંત્ર દ્વારા તમામ જે તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. ટીમો પણ એલર્ટ છે તે કરી દેવામાં આવી રહી છે. ઘર વખતે પૂર આવ્યું અને તેના કારણે Vadodaraના જે નગરજનો હતા તેમને કરોડો રૂપિયાનું નુકસાન થયું, ત્યારે આ વખતે પણ આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય તેના માટે લોકો પણ છે તે ક્યાંક ને ક્યાંક પ્રાર્થના કરી રહ્યા છે. કારણ કે જો હાલ તો વરસાદે વિરામ લીધો છે, પરંતુ આજે Vadodara શહેર તેમજ ઉપરવાસમાં હવામાન વિભાગની પણ આગાહી છે કે વરસાદ વરસી શકે છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક તંત્ર છે તે હાલ તમામ જે તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. પરંતુ જે રીતે વાત કરીએ તો હાલ વરસાદે વિરામ લીધા તમામ લોકોએ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ હાલ જે રીતે દ્રશ્યમાં જોઈ શકો છો કે વિશ્વામિત્રી નદી છે તે બંને કાંઠે વહી રહી છે અને ધીમે ધીમે જે જળસ્તર છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે. તેના જ કારણે ક્યાંક ને ક્યાંક Vadodara શહેરના જે નગરજનો છે તે પણ ચિંતામાં મુકાયા છે કે જો આગામી સમયમાં જળસ્તર વધે તો ચોક્કસથી જે નીચાણવાળા વિસ્તારો છે કે ત્યાં પાણી ઘૂસવાની સંભાવના છે તે સેવાઈ રહી છે. પરંતુ હાલ જે રીતે વાત કરીએ તો તમામ જે તકેદારીના ભાગરૂપે તંત્ર દ્વારા એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે, ટીમો પણ ખડે પગે રાખવામાં આવી રહી છે અને Vadodara શહેરના જે નગરજનો છે તે પણ ક્યાંક ને ક્યાંક પ્રાર્થના કરી રહ્યા છે કે આગામી સમયમાં જે રીતે પૂરનો સામનો કર્યો તે ફરી વખતે ન કરવો પડે. હાલ લોકો તેવી આશા રાખી રહ્યા છે અને સાથે સાથે ભગવાનને પ્રાર્થના પણ કરતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.
વડોદરામાં વિશ્વામિત્રી નદીની સપાટી વધતા રોડ પર પાણી ફરી વળ્યા છે. કાસા રેસિડેન્સી, કોટેશ્વર ગામ, સમૃદ્ધિ મેન્શન જતો રોડ પાણીમાં ગરકાવ થયો છે. 4થી 5 હજાર લોકો સંપર્ક વિહોણા બન્યા છે. અન્ય લોકોને સુરક્ષિત સ્થાને જવા માટે સૂચના આપવામાં આવી છે. કોર્પોરેશને ફાયર બ્રિગેડની ટીમને સ્ટેન્ડ બાય રાખી છે. પાલિકાના અધિકારીઓ પણ દોડી આવ્યા છે.
અત્યારે આપણા વડસર કોટેશ્વરમાં કોટેશ્વર ગામ, કાંસિયા રેસિડેન્સી અને સમૃદ્ધિ મેન્શન ત્યાં જવાનો રસ્તો બંધ થયો છે અને સંપર્ક વિહોણો થયો છે. તેઓના સ્થળ પર કોઈ અત્યારે પાણી નથી, પરંતુ રસ્તા ઉપર આશરે 1.5થી 2 ફૂટનું પાણી છે ને સંપર્ક વિહોણો થયો વિશ્વામિત્રી નદીના બેકફ્લોના કારણે. આશરે 4થી 5 હજાર લોકો ત્યાં વસવાટ કરી રહ્યા છે. તંત્રની એમને હજુ તો એટલું કંઈ પાણી વધવા નથી, 1.5-2 ફૂટની લાગે છે, 1.5-2 ફૂટ વધે કે એમને સેફ એમના ત્યાં રિલેટિવ્સને ત્યાં શિફ્ટ થાય, કાં તો આપણે આશ્રય સ્થાન પણ અત્યારે જરૂરિયાત એવી જણાતી આશ્રય સ્થાન પર શિફ્ટ થાય. અમે તે લોકોને ત્યાં જણાવી દીધું છે અને જાણ પણ કરી છે કે વિશ્વામિત્રી નદીનું લેવલ વધી રહ્યું છે, સચેત રહેવા માટે જાણ કરી છે.
વિશ્વામિત્રીની જળસપાટી વધતા રોડ પર પાણી ફરી વળવાની શરૂઆત થઈ ગઈ છે અને આપ જોઈ શકો છો તે રીતે વડસર ગામના દ્રશ્યો છે કે વડસરથી જે કોટેશ્વર તેમજ સમૃદ્ધ મેન્શન અને જે કાસા રેસિડેન્સી તરફ જવાનો જે મુખ્ય રસ્તો છે ને આ રસ્તા ઉપર પાણી છે તે ફરી વળેલા જોવા મળી રહ્યા છે. હાલ તો આજે તમામ લોકો છે કે જે સંપર્ક વિહોણા બન્યા છે. અંદાજે 4થી 5 હજાર જેટલા લોકો આ જે રેસિડેન્સી છે, આ જે વિસ્તાર છે કે જ્યાં વસવાટ કરે છે, પરંતુ પાણી ભરાઈ જવાને કારણે તેઓ છે તે હવે બહાર નથી નીકળી શકતા. જોકે તંત્ર પણ અહીં પહોંચ્યું છે, ખડે પગે છે અને લોકોને પણ સૂચના આપી દેવામાં આવી છે. અને હજુ જો પાણી વધે તો ચોક્કસથી આજે અંદર રેસિડેન્સીમાં રહેલા જે તમામ લોકો છે તેઓને સ્થળાંતર પર કરવામાં આવશે. પરંતુ અત્યાર સુધી તે પ્રકારની સ્થિતિ છે તેનું નિર્માણ નથી થયું. પરંતુ જો વરસાદ પડે અને આજવા સરોવરમાંથી જો વિશ્વામિત્રી નદીમાં વધુ પાણી છોડવામાં આવે તો ચોક્કસથી હજુ પણ જે જળ સપાટી છે તે વધી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. વડસરનો આ જે નીચાણવાળો વિસ્તાર છે અને તેના કારણે સતત આ પ્રકારની સમસ્યા છે તે દર વખતે સર્જાતી હોય છે. હાલ પણ તમે જોઈ શકો છો તે રીતે આજે મુખ્ય રસ્તો છે અને રસ્તા ઉપર પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે. જરૂર પડશે તો લોકો પાલિકાને જાણ કરશે તેવું કહી રહ્યા છે. પરંતુ મહત્વની વાત એ છે કે જે રીતે આખો આ જે રોડ છે ને ત્યાં પાણી ફરી વળતા લોકો છે તે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાય છે. અને આજે સમૃદ્ધ રેસિડેન્સી છે, કાસા છે, તેમજ જે કોટેશ્વરનું જે ગામ છે કે જ્યાં 4થી 5 હજાર જેટલા લોકો વસવાટ કરે છે, તેઓ તમામ લોકો હાલ સંપર્ક વિહોણા બન્યા છે. તેને જ લઈને તંત્ર છે તે પણ હાલ ખડે પગે છે ને અધિકારીઓ દ્વારા પણ તમામ જે સૂચના છે તે આપી દેવામાં આવી છે. અને જો વધુ પાણીનું જળસ્તર વધે તો ચોક્કસથી તમામ લોકોને સ્થળાંતર કરાવવાની પ્રક્રિયા પણ હાથ ધરાશે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.
Vadodara શહેરમાં વરસાદનું આગમન થયું છે. સાર્વત્રિક ધોધમાર વરસાદ વહેલી સવારથી વડોદરામાં શરૂ થયો છે. વરસાદ વરસતા લોકોની ચિંતામાં પણ વધારો થયો છે. વહેલી સવારથી જ Vadodara શહેરમાં સાર્વત્રિક ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જોકે ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકોની ચિંતામાં વધારો થયો છે. શહેરમાં વહેલી સવારથી જ સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. ભારે વરસાદની શરૂઆત થઈ છે.
હવામાન વિભાગ દ્વારા જે રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી તે જ રીતે Vadodara શહેરમાં વરસાદ છે તેની શરૂઆત થઈ ગઈ છે અને આપ જોઈ શકો છો તે રીતે ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ છે. ગઈકાલે પણ મોડી રાત્રે જે રીતે વરસાદ વરસ્યો અને તેના કારણે અનેક એવા નીચાણવાળા વિસ્તારો હતા કે જ્યાં પાણી ભરાયા. હાલ આ જે વરસાદ છે તે વરસવાની શરૂઆત થઈ ગઈ છે અને શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ છે તે હાલ વરસી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો આજે કોટેશ્વર ગામના જે દ્રશ્યો છે કે ત્યાં વરસાદ છે તે વરસી રહ્યો છે. જોકે વરસાદ વરસતાની સાથે જ જે તમામ લોકો છે તે ક્યાંક ને ક્યાંક આનંદની લાગણી છે તે અનુભવી રહ્યા છે. પરંતુ સાથે સાથે બીજી તરફ વાત કરવામાં આવે તો Vadodara શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી કે જેનું પણ જળસ્તર છે તે સતત વધી રહ્યું છે અને તેના કારણે લોકો છે તેમાં ક્યાંક ને ક્યાંક ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ હાલ જે રીતે આજે 3 કલાક સુધી હવામાને ભારે વરસાદની આગાહી કરી છે ત્યારે હાલ વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે અને શહેરના અલગ અલગ એવા વિસ્તાર છે કે જ્યાં હાલ વરસાદ વરસી રહ્યો છે. આકાશ પણ કાળા ડિબાંગ જે વાદળો છે તેનાથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે અને હાલ સમગ્ર Vadodara શહેરની અંદર અંધારપટ છવાયો હોય તેવો દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. જો વધુ વરસાદ વરસે તો ચોક્કસથી Vadodara શહેરના જે નગરજનો છે તેમના માટે ચિંતાનો વિષય બની શકે છે, કારણ કે વિશ્વામિત્રી નદીનું સતત જે વધતું જળસ્તર છે તે ધીમે ધીમે શહેરમાં પ્રવેશી શકે છે. હાલ તો તંત્ર દ્વારા તમામ જે તકેદારીના પગલાં છે તે લેવામાં આવ્યા છે. તમામ જગ્યાએ ટીમો સ્ટેન્ડ બાય પણ રાખવામાં આવી છે. પરંતુ આ જ પ્રકારે વરસાદ રહ્યો તો ચોક્કસથી Vadodara શહેરના જે નગરજનો છે તેઓને ફરી એકવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.